તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે શ્રી રામદેવપીર બાપાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આજે પૂર્ણાહુતિ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે શ્રી રામદેવપીર બાપાની ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગઈ તારીખ અઠ્યાવીસથી એકત્રીસ દરમિયાન મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામદેવપીર મિત્ર મંડળ તથા દેવળિયા ગામ સમસ્ત મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શોભાયાત્રા, સંતોના સામૈયા, સંતવાણી ડાયરો, રામદેવપીર બાપાનું આખ્યાન, ભોજન પ્રસાદ, મહાયજ્ઞ, મહાઆરતી સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો સાડા ત્રણ દિવસ દરમિયાન યોજાયા હતા, જે કાર્યક્રમને આજે સાંજના પાંચ કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.
હું દેવળિયાના માજી સરપંચ ગોરધનભાઈ કાનજીભાઈ પરમાર. આજે સાડા ત્રણ દિવસનો યજ્ઞ રામાપીર મંડપની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે સ્વયંસેવકો ભાઈઓ, બહેનો અને ગ્રામજનો એ ખૂબ ખૂબ સેવામાં લાભ દઈ અને આજે પૂર્ણાવતી પૂર્ણ થઈ છે અને ખૂબ ખૂબ બધાનો આભાર.